બધાંયને મારા જય શ્રી કૃષ્ણ. એક શહેરની અંદર એક સોસાયટીમાં એક બેન રહેતા હતા. બેન એકલા જ રહેતા હતા, વિધવા હતા, પણ સતત ઉદાસ રહે કાયમ માટે. કોઈને પણ તેઓ વાત કરે તો ત્યારે તેઓ એમ જ કહે કે જીવનમાં જીવવાનો કોઈ જ રસ નથી, મારા જીવનમાં પહેલેથી જ દુઃખ એકદમ આવી પડ્યું છે. એની બાજુમાં એક બીજા એક શિક્ષિકા બેન રહેતા હતા અને એક વખત એ શિક્ષિકા બેન એની પાસે જાય છે ને પૂછે છે કે તમારી વાત તમે કંઈક કહો તો ખરા કે તમને શું દુઃખ છે? ત્યારે એણે એમ કીધું કે બહુ નાની ઉંમરમાં જ મારા લગ્ન મારા પિતાએ કરી દીધા. મારો પતિ દારૂડિયો હતો, કામ ધંધો કરતો નહીં. પછી બે બાળકો થયા પણ ઘરમાં સુખ જ નહીં, બધી જ રીતે તકલીફ. મારા પતિનું અવસાન થયું. કોઈ વખતે અમને ખાવાનું પણ ન મળે, એકદમ ગરીબ અવસ્થામાં હતા. જીવનની અંદર કોઈ અમને સાથ ન આપે, સગા સંબંધીઓ અમારાથી દૂર જાય, ક્યાંય જીવનમાં રસ જ નથી રહ્યો ને આ પ્રકારની ભૂમિકાની અંદર જીવવું એનો શો અર્થ છે? ત્યારે પેલા જે શિક્ષિકા બેન હતા ને તે એને પૂછે છે કે તમે એમ કીધું કે મારે બે દીકરા છે, તો એ બે દીકરા અત્યારે ક્યાં છે? તો કે એક દીકરો અમેરિકા છે અને એક દીકરો મુંબઈની અંદર બહુ સારી કંપનીમાં નોકરી કરે છે. ત્યારે ફરીવાર પૂછે છે કે તમારા દીકરા બધા સ્વસ્થ હતા ને? તો કે ના, મારા એક દીકરાને અકસ્માત થયો હતો. ત્યારે ફરીવાર પૂછે અકસ્માતની અંદર શું શું થયું હતું? ત્યારે એમ કીધું કે અકસ્માતમાં તો તે બચી ગયો, એને કંઈ તકલીફ ના થઈ અને સારી રીતે એ રહ્યો. પછી મેં થોડી મજૂરી કરી, ભણાવ્યો, ખૂબ સારી રીતે આગળ વધ્યો. અત્યારે અમેરિકાની અંદર બહુ મોટી પોસ્ટ પર કામ કરે છે, સારામાં સારું છે. મુંબઈની અંદર મારો દીકરો છે એ પણ ખૂબ કામ કરે છે. અત્યારે અમારી પાસે પૈસા પણ ખૂબ જ છે, બધી રીતે ખૂબ જ સારું છે. ત્યારે પેલા બેન હતા ને શિક્ષિકાએ એની સામે હસે છે, એણે પૂછે છે કેમ હસ્યા તમે? ત્યારે શિક્ષિકાબેન કહે છે કે તમારી પાસે પૈસા ખૂબ જ છે, તમારી પાસે સારું મકાન છે, તમારા બંને દીકરાઓ સારું કમાય છે, એક અમેરિકામાં છે ને એક મુંબઈની અંદર સારું કમાય છે. તમે એમ કહો છો કે પૈસા પણ ખૂબ જ છે, તો તમે દુઃખી ક્યાં છો? માત્ર જૂના દુઃખને વિચારીને તમે ખરેખર જીવવાનું છોડી દો છો. આ દુનિયામાં તમારા જેવી અનેક વ્યક્તિઓ છે કે જે ખરેખર પોતાના જે આગળના દુઃખ છે એને યાદ કરી કરીને અત્યારનું જે સુખ છે એ સુખનો આનંદ પણ લઈ શકતા નથી. તમે એક નથી, તમને અત્યારે કુદરતે કેવું સુખ આપ્યું છે કે જેવું સુખ કોઈને ન મળે. જ્યારે તમે યાદ કરો છો તમારા પહેલાંના વખતની કે તમારા પતિ દારૂડિયા હતા, એ જુગાર રમતા હતા, પૈસા આપતા નહોતા, અમે બહુ ગરીબીમાં જીવતા હતા, અમને કોઈ સહયોગ ન આપતા, પણ આજે તમે જે સારું છે તે વિશે વિચારતા જ નથી. આ વાર્તા આપણને એમ કહે છે કે જિંદગીની અંદર કોઈ પણ વ્યક્તિને સુખ છે કે દુઃખ એ માત્ર એના પોતાના વિચારો ઉપર જ આધાર છે. બધું જ હોવા છતાં આપણને ખબર છે કે કેટલીક વખત જીવનમાં બધું જ સારું હોય તો એ કેટલાક લોકો છે કે જેઓ ઉદાસ રહેતા હોય, કોઈની સાથે બોલતા ન હોય, જાણે કે તેમને કાયમ માટે જીવન જીવવામાં રસ જ ન હોય ને ખોટા વિચારો જ કરતા હોય. ત્યારે જ એમ કહેવામાં આવે છે કે આપણા વિચારો જ આપણને સુખી કે દુઃખી બનાવે છે. તેઓ આગળની કોઈ વાતોને, આગળના દુઃખ હોય કે તકલીફ હોય તેને જ વિચારતા હોય. આ દુનિયામાં તકલીફ તો કોઈને ન આવવી હોય તેવું તો બનતું જ નથી, સુખ તો ક્યાંય નથી. આમ આપણા વિચાર પર જ સુખ દુઃખ નક્કી થશે. વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો ને જો તમે આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ધન્યવાદ મને સાંભળવા માટે.